surat મહાનગરપાલિકાનો સૌથી ભ્રષ્ટ વિભાગ હોય તો તે છે શહેરી વિકાસ વિભાગ. ગેરકાયદે બાંધકામોને લઈને સુરતમાં શહેરી વિકાસ વિભાગના બાબુઓ હજારો અને લાખો રૂપિયાનું તોડ કરતા હોય છે, ત્યારે આવા જ એક તોડબાજ અધિકારી અને પટાવાળાને એસીબીની ટીમે પાંત્રીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડતા લાંચ અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વાત કરી રહ્યા છીએ વરાછા એ ઝોન વિસ્તારની. surat મહાનગરપાલિકાના ભ્રષ્ટ કહેવાતા શહેરી વિકાસ વિભાગના અધિકારીઓ ગેરકાયદે બાંધકામોની હવા આપી હજારો અને લાખો રૂપિયાનો તોડ કરી રહ્યા છે. જોકે મોટા ભાગના બિલ્ડરો દ્વારા ગેરકાયદે બાંધકામો થતા હોય, જેથી આવા લાંચી અધિકારીઓ સામે ફરિયાદ ન થતાં તેઓ ફાટીને ધુમાડે ગયા છે. ત્યારે આવી જ રીતે લાંચી અધિકારી દ્વારા ગેરકાયદે બાંધકામની લાંચની માંગ કરાઈ હતી. વાત કરી રહ્યા છીએ વરાછા ઝોન એની. વરાછા ઝોન એના જુનિયર ઇજનેર કેયુર રાજેશ પટેલ અને પટાવાળા નિમેશકુમાર રજનીકાંત ગાંધી દ્વારા ગેરકાયદે બાંધકામને લઈને પચાસ હજાર રૂપિયાની માંગ કરાઈ હતી અને રકઝકના અંતે પાંત્રીસ હજાર રૂપિયાની ડીલ નક્કી થઈ હતી. જોકે મિલકતદાર લાંચ આપવા માંગતા ન હોય અને આ અંગે એસીબીનો સંપર્ક કર્યો હતો, જેથી એસીબીએ ઓદગોઠી પુણા ગામ ખાતે આવેલા વોર્ડ ઓફિસ સામેથી જ લાંચ સ્વીકારતા કેયુર પટેલ અને ઝોન ઓફિસ ખાતેથી પટાવાળા નિમેશ ગાંધીને ઝડપી પાડ્યા હતા.
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલી કે પોતાના ઉપરના માળનું બીજા અને ત્રીજા રૂમનું બાંધકામ નહીં, ગેરકાયદેસરનું બાંધકામ હોય, બાંધકામ નહીં તોડવાના અવેજ પેટે વરાછા ઝોનના ડેપ્યુટી ઇજનેર તેમજ એના પટાવાળા એ રૂપિયા પચાસ હજારની લાંચની માગણી કરતા હોય, એ લાંચની રકમ તેઓ આપવા નહીં માગતા હોય, તેઓએ એસીબીમાં ફરિયાદ કરતા અત્રેથી છટકાનું આયોજન કરી કેયુર પટેલ તેમજ નિમેશ ગાંધી, કેયુર પટેલ એ ડેપ્યુટી ઇજનેર છે તથા નિમેશ ગાંધી પટાવાળા છે, બંનેને રકમ પાંત્રીસ હજાર લાંચની રકમ સાથે પકડી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
એસીબીએ લાંચ અધિકારીઓને ઝડપી પાડતા અન્ય લાંચ અધિકારીઓમાં આજે ખરેખર ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.